Welcome to my new blog. Good morning દોસ્તો. આજ તારીખ છે, કેટલી છે આજ? 9/5/2024. કેમ છો દોસ્તો? મજામાં? YouTube family, how are you? કેટલા વાગ્યા છે? વાગ્યા છે 8:07. અને અહીંયા રોજની ગોળે તમને ખબર છે, યુઝ્યુઅલ ચાલે છે. શું છે? હે, આજે રોટલી છે.
રોટલી.
હાલો ભાઈ, આજે સવારમાં રોટલી હો. જય માતાજી. આજ દર્શન કરી લ્યો આપણા કાનાજીના નજીકથી. જય દ્વારકાધીશ. જોયું ને? વાહ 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 વાહ. બોલો દોસ્તો, પરમભાઈ ઉતા છે, અમે ઉઠી ગયા છે. એ પાણી પીવું છે દીપાલી, પાણી ભરી તો. યો યો યો. કાલે સાંજે પરમભાઈ વિડીયો ઉતારવા નહોતો દીધો, એટલે હાઈનનું કાલે આવ્યું નથી વિડીયામાં. કાલનો વિડીયો અપલોડ થઈ ગયો છે, યુટ્યુબમાં જઈને જોઈ લેજો દોસ્તો, ન જોયો હોય તો. બાકી હું દીપાલી કે બીજું? એક ગેસે સા ને એક ગેસે રોટલી હાલે છે. આ બે નાની નાની રોટલી કોની ગાયની કરી?
હા.
સરસ, વાહ. હું થઈ ગયો બીજું દોસ્તો?
ટાટા. આમ જો પરમ, પરમ ટાટા. જો પડી જાય. ટાટા. એની ઉપર પગ ન રખાય બેટા, પડી જાય, આતી થઈ જાય. પરમ, પરમ હામું જો તો બેટા, ક્યાંય ગયો પરમ? બસ, બાંધવું નથી.
Thank you, Param. Thank you. Param.
પરમ, મોઢામાં ન નખાય બેટા, ઈ ફૂંક મારવાનું નથી, કાઢી નાખો મોઢામાંથી. પરમ, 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 હામું જોવો તો પરમ, હામું જોવો તો બેટા. હે પરમ, જો પરમ.
પરમે ત્રણ ચોટલી લીધી છે, કેમ કે ગરમી બહુ થતી હતી એને, એટલે રમવાની એને મજા આવે. નીચે ઓલી છોકરી જે રમવા આવી છે બીજી, એના ભેગો રમે છે. એટલે એટલા રમકડા હોય તો એ રમકડાથી રમવું ન ગમે પરમને મારા. જો પરમ વગાડ તો જોરથી વગાડ, જોરથી. મારે સામું જો. પરમ, એ પરમ, પરમ, પરમ. વધારે પડતી ગરમી છે, કેમ કે તડકો બહુ છે એટલે ગરમી વધુ થાય છે, તડકો છે ને એટલે એના હિસાબે એટલે રહેવાતું નથી, ગરમી બહુ છે ને તો. એટલો બધો તડકો કેમ લાગતો હશે? બહુ તડકો તડકો તડકો. હા ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં જ હશો? જો રસોઈ બનાવું છું હું અને પરમ રમે છે બેઠો, જો બતાવું તમને. એટલે પરમ રમે છે, એટલે પરમ રમતો હોય ત્યારે એને બોલાવાય નહીં, બહુ બોલાવીએ ને તો આપણી પાસે આવા કરે એ જલ્દી. એટલે રમે છે ને એને રમવા દેવું છું પરમને. હાલો, કેમ છે પરમ? જો અહીંયા રહ્યો. પરમે લીધી છે બે ચોટી. જો પરમ, તારી પાછળ એક ચોટી વધે તો ત્રણ ચોટી છે. ત્રણ ચોટી પરમે લીધી છે. એમાં એવું છે, ગરમી બહુ થતી હોય ને એટલે મેં કીધું પરમને ચોટી લઈ દઉં, એટલે મેં એને ચોટી લઈ દીધી છે.
આ ભાઈએ હું એંદુ હેઠું નાખ્યું છે હે પરમભાઈ? એ શું કરો છો? આ કેમ આડા તારા રમકડા કેમ નીચે હોય?
હા,
ઘા કરી દે છે? કેમ ઘા કરી દેશો તું? ગુડ આફ્ટરનૂન કે દોસ્તોને. કેમ ભીનું થયું અહીંયા?
પાણી.
પડતો ને હો. રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઓહો હો, આમ જો નવીન છે આજ પરમભાઈ. જો પરમ ત્રણ ચોટલી લીધી, ત્રણ, એક બે અને પાછળ જો તો.
ત્રણ ચોટલી.
ઓહો, ત્રણ ચોટી, વાહ પલી વાહ. ચાલો, શું થઈ ગયા?
કાંઈ નહીં.
થઈ ગઈ રસોઈ?
હા.
હે?
હા.
સારું હાલો, જમી લઈ પછી મિલા. બરાબર. શું છે દીપાલી, શું છે આ વાસણ બાસણ ઝડપ રાખશો? શું છે આટલી બધી વાસણ ઉટકવામાં ઝડપ છે?
વાસણ તો કોમ ઝડપ એટલે રાખવી પડે છે કેમ કે પરમના ફઈના ઘરે જવું છે એટલે.
હે પરમ?
જો મારો પરમ વાર વાર મને કામ કરવા લાગે છે એટલે મમ્મીનો મોઢું થાય નહીં.
પરમ ને ફૈન્યા જવું છે?
હા.
એ પરમ.
કાકાના ઘરે ગયો તો ત્યાંથી આવ્યો એટલે હવે ફઈના ઘરે જવું છે.
હે પરમ, આપણે ફૈન્યા જવું છે? મારા બેનની ઘેર જવું એમ ને? હા, મારા બેનની ઘરે જવાનું છે બેસવા. એટલે દીપાલી આજ ઝડપ ઝડપથી વાસણ સાફ કરે છે અને પરમના ફઈની ત્યાં બેસવા જવાનું છે એટલે ઝડપ રાખે. હાલો તો ફટાફટ વાસણ સાફ કરી લ્યો, પછી જાય બીજું હું બે આવી.
ભાણાભાઈને રમાડતા.
હા, ભાણભાઈને મળતા આવી, હમણાં મિલા નથી તોફાની ને કાનુડાને બે ભેગા થા. તોફાની તોફાની ત્યાં જો વિડીયો ઉતારવા દે તો હું ઉતારે બ્લોક થોડોક. આ બે તોફાની જો, બે ના તોફાન કેવા છે, બે ભેગા હરખે હરખા થાય છે. પરમ ને ભાણાનું નામ છે વેદાંત, કેવા તોફાન કરે છે જોઈ કા દીપાલી?
હા.
બે બાયધા રાખશે.
બે બાયધા તોફાની છે થોડો.
તો હારું, હાલો હાલો, ઝડપ રાખો. બીજું હું તું વાસણ સાફ ફટાફટ કરે એટલે ફટાફટ જાય. બીજું જવું છે ને તે. અને આજે ગુજરાતમાં 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે. પાસ થયા હોય બધાને અમારા તરફથી શુભકામના અને સફળ થાય અને આગળ આગળ પ્રગતિ કરે એવી મારા તરફથી અને મારા ફેમિલી તરફથી સૌને શુભકામના 12માના વિદ્યાર્થીઓને. અને કોઈ 12મામાં પાસ થયું હોય એ આપણો વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો, ભાઈ પાસ થઈ ગયા છે, આપણે એનું વિડીયોમાં નામ લેવું અને ગામનું નામ લખજો, કયું ગામ છે આપણે કેવું વિડીયોમાં, આપણા વિડીયોમાં જે જોતા હોય કમેન્ટ કરજો. 12મા ધોરણમાં જે જે પાસ થયા હોય વિદ્યાર્થીઓ ગુજરાતમાં 12માનું આજ રિઝલ્ટ આવ્યું છે. હું તે કયો બીજું? હું દીપાલી શું હાલે કે?
કાંઈ નહીં, પરમ તૈયાર કરું, વાસણ ફટાફટ ઘસી નાખ્યા.
હા, હાલો હાલો ફટાફટ. 9:30 તો થઈ ગયા છે.
થઈ ગયું પછી.
9:30 થઈ ગયા છે.
તમે 8:45 આવો.
8:30 8:45 હું ઓફિસેથી આવું, જમી વાસણ સાફ કર પછી બેસવા જવાનું. વાહ મેર આવે ગમે ત્યાં, એટલે મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલે આપણે ક્યાં બેનની ઘરે જ જવું છે ને. કા પરમ? પરમના ફઈને ઘરે જવું છે, આપણે ક્યાં બીજે જવું છે, એટલે ચાલે બેનની ત્યાં. ચાલો હાલો, પરમભાઈ તૈયાર થઈ જાય એટલે જી આવી. હેલો મિત્રો, આવી ગયા મારા બેનની ઘરે. જો આ મારા જીજુ કેમ ગયા? આ મારા જીજુ છે, જો જીજુ શરમાય છે વિડીયોમાં આવતા. આ મારા બેન છે, આ તોફાની ભાણભાઈ છે. એ ભાણભાઈ,
હું દેખાવ.
તૈયાર થવું પડે, નાઇટ ડ્રેસમાં બેઠા એનું મજા આવે.
આ અમારા ભાણભાઈ ના તોફાન જો જો, હા જો કેવા તોફાન કરે. આ અમારા પરમ, પરમને તો તમે વિડીયો જોવો જ છો.
પરમ બોલે પરમ
આ અમારા જીજુ શરમાય બહુ. જીજુ સાહેબ નાઇટ ડ્રેસ પહેર્યો છે ને, શરમાય છે જીજુ. અને અહીંયા જો સુંદર બેઠો ચડ્ડો પહેરી, આ સુંદર છે મારા કાકાજી સસરાનો છોકરો સુંદર છે. હજી એક સુંદર બહાર છે, મોટો સુંદર, એને આપણે એક દી વિડીયામાં બતાડવાનો છે અંધાઈને. શું થઈ કે બોલો બોલો જીજુ.
લે ચશ્મા પહેર્યા, પરમ ચશ્મા પહેર્યા.
ધર્મેશ જીજુ, નામ ધર્મેશ જીજુ છે. હા, અને બેંકનું કામ હોય ને તો કોન્ટેક્ટ કરજો મારા જીજુનો, બેંકમાં સર્વિસ કરે છો. હા હા,
બરાબર, તારી એડ્રેસ દ્યો. એડ્રેસ નો દેવાનું.
એડ્રેસ નો દેવાય ભાઈ.
કોમેન્ટ કરજો, બેંકનું કોઈને કામ હોય ને તો હું કોન્ટેક્ટ નંબર આપીશ મારા જીજુના. વીમો ગાડીનો કરાવવો હોય
ધર્મેશભાઈ કેમ બે સ્પીચ બોલે?
કા ધર્મેશભાઈ કરો છો ને તમે ગાડીનો વીમો, લોન બોન બધું કરે છે, કોન્ટેક્ટ કરજો.
જો અમારા હારા લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
હા
જો અમારો ફોન ધર્મેશ,
હા, મારા જીજુને દઉં છું. હું જીજુ કરો?
ભાઈ, બધા બધા જોજો, આપણા ગુજરાતી ભાઈઓ છે. 1 લાખ ફોલોઅર્સ થાય એવી આપણી ગણતરી છે, એટલે બધા 1 લાખ ફોલોઅર્સ થાય એવી ગણતરીથી તમે મત આપજો બધા.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
સારું હાલો, પછી મળ્યા. તો બેનની ઘરેથી આવી ગયા છે, એ અમારી ઘરે પહોંચી ગયા છે. એ પરમ તો ગાડીમાં જ સૂઈ ગયો હતો. ત્યારે વાગ્યા છે 11:25 થઈ છે અને ઘરે પાછા બેહીને આવી ગયા છે. તમને આ વિડીયોમાં જોવા મળશે. બેન, જીજાશ્રી, ભાણભાઈ, મારો સારો, ગુજરાતીમાં સારો કહીએ આપણે. ચાલો તો હજી આ વિડીયો મારે અપલોડ કરવાનો છે, પછી તમે જોઈ શકશો. તો હું વિડીયોનું એડિટિંગ કરી લઉં, અપલોડ કરી લઉં અને વિડીયો મેલી દઉં યુટ્યુબમાં. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.